રાજ્યના હવામાન વિભાગે શનિવાર સુધી ભારે વરસાદની ચેતવણી આપી છે. ત્યારે આજે રાજ્યના 15 જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. આજે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો અરવલ્લી અને સાબરકાંઠા તેમજ બે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલમાં દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે વરસાદ વરસી રહ્યાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ગઈકાલે રાજ્યમાં હળવોથી ભારે વરસાદ વરસ્યો હતો. જામનગર, જુનાગઢ અને કચ્છ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો આજે કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ તો કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે, હવામાન વિભાગે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત તરફ જે upper air cyclonic circulation system સક્રિય થઈ છે, જેને જોતા દક્ષિણ ગુજરાત તરફ વધુ વરસાદ વરસી શકે છે. તો આગળ વાત કરીએ, રાજ્યમાં આજે 15 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેની વચ્ચે હવામાન વિભાગે આગામી એક કલાકમાં કેટલા સ્થળો પર મધ્યમથી હળવા વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. હવામાન વિભાગના મતે સુરત, તાપી, નવસારી અને ડાંગમાં ગાજવીજ સાથે ભારે પવન સાથે પણ વરસાદ વરસે તેવું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. તો વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસી શકે છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં પણ હળવા વરસાદનું અનુમાન વ્યક્ત કરાયું છે. જ્યારે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, ગાંધીનગર, આણંદ, વડોદરા, પંચમહાલમાં હળવા વરસાદનું અનુમાન વ્યક્ત કરાયું છે. જ્યારે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, જામનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે. આવનારા એક કલાકની વાત કરીએ તો કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે, તો કેટલાક જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે.